અમદાવાદના વિરાટનગર શ્રી ધાન્ધાર પંચાલ સેવા સમાજ દ્વારા સમાજના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને નિશુલ્ક ચોપડા વિતરણ કરવામાં આવ્યું. ધાન્ધાર પંચાલ સેવા સમાજ દ્વારા સમાજના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને નિશુલ્ક ચોપડા વિતરણ કરાયું હતું, જેમાં વિરાટનગર 600મી વધુ વિદ્યાર્થી ભાઈ બહેનો અને 1થી 12 ધોરણ સુધી અભ્યાસ કરતા 600મી વધુ વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તક સહાય પેટે રોકડ રકમ આપવામાં આવી હતી. ધાન્ધાર પંચાલ સેવા સમાજના પ્રમુખ લક્ષ્મીચંદભાઈ પંચાલ, મંત્રી શ્રી હસમુખભાઈ પંચાલ, ખજાનચી દલપતભાઈ પંચાલ તેમજ સેવામાં કાર્ય કરતા અશ્વિનભાઈ જે પંચાલ અને કારોબારી કમિટીના હસ્તે નોટબુક, રોકડ સહાય તેમજ ચોપડા વિતરણ કરાયું હતું. તેમજ હાલમાં છેલ્લા 10 દિવસથી મહિલા બહેનોને સિલાઈ મશીન, મહેંદી કલાસ, નેઇલ આર્ટ તેમજ કેક બનાવવાના નિશુલ્ક કલાસ ચાલવામાં આવી રહ્યા છે, જેમાં આશરે 300 બહેનો ભાગ લઈ રહી છે. આવા અનેક સેવા કાર્યો ધાન્ધાર પંચાલ સેવા સમાજના દ્વારા કરવામાં આવી રહ્યા છે.
પરિચય?
મારું નામ હસમુખભાઈ કાનજીભાઈ પંચાલ, શ્રી ધાન્ધાર પંચાલ સમાજ સેવા અમદાવાદ હેડ ઓફિસના મંત્રી તરીકે હું હાલ ફરજ બજાવું છું. આજે અમે 550 વિદ્યાર્થીઓને નોટબુક અને ચોપડાની રોકડની સહાય આપેલી છે. આવતી 9 તારીખે અમે સમાજના દરેક વિદ્યાર્થીઓને રાહત દરના ચોપડા આપવાના છીએ. અમો આ ઉપરાંત ચાલુ વર્ષે મહિલા ઉત્કર્ષ માટે સિલાઈ મશીન, મહેંદી, કેક બનાવી તેમજ નેલ આર્ટના કાર્યક્રમ હાલ ચાલુ છે. છેલ્લા 10 દિવસથી ચાલુ છે. તે લોકોને પણ એક પણ પૈસો ફી લીધા વગર સમાજ દ્વારા સુંદર આયોજન કરવામાં આવેલું છે અને તેમનું શુક્રવારના દિવસે તેમની એ લોકોએ જે લોકો શીખ્યા તેમને સર્ટિફિકેટ આપીને જમણવાર રાખીને એમનું સન્માન કરવામાં આવશે.
ચોપડા વિતરણ ખાલી પંચાલ સમાજને જ કરવામાં આવે છે કે કોઈ અન્ય સમાજને પણ કરવામાં આવે છે?
ચોપડા સમાજ અમારા ધાન્ધાર પંચાલ સમાજ સેવાના જે આજીવન સભ્યો અને અમારા જે 242 ગામ છે તેના દરેક વ્યક્તિને સહાય કરવામાં આવે છે.
ઓકે, આપણો પરિચય?
અમારો ધાન્ધાર પંચાલ સેવા સમાજના પ્રમુખ શ્રી લક્ષ્મીચંદ વેવાભાઈ પંચાલ. અમારા સમાજ દ્વારા આજે 550 છોકરાઓના ફોર્મ આવેલા, તો એમને નોટબુકો પૈસા વગર, એટલે મીન્સ કે
નિઃશુલ્ક.
ચોપડીઓના પૈસા અને ચોપડીઓ નોટો ફાળવવામાં આવી અને આગળ બી ઓછા ઓછા ડઝનના ભાવથી બી આવતા 9 તારીખે પણ બી ફાળવવામાં આવશે એવો અમે પ્રોગ્રામ કરેલો છે.
આ તમે કેટલા વર્ષોથી કરી રહ્યા છો?
1905, એટલે આ તો સમજો ને 20-25 વર્ષથી ખરા, 35 વર્ષથી આ સેવાઓ આવી રીતના કરી રહ્યા છીએ અમે.
ઓકે.